ખબર ગુજરાતમાં સુરતથી સમાચાર મળી રહ્યા છે કે જિલ્લાના બારડોલી તાલુકાના તેન ગામની સીમમાં મળેલી એક મહિલાની લાશ પાછળનો ભેદ પોલીસે ચોંકાવનારી વિગતો સાથે ઉકેલી કાઢ્યો છે. મૃતક જ્યોતિ રાઠોડની હત્યા પ્રેમ પ્રકરણના કારણે થઈ હોવાનું ખુલ્યું છે અને આરોપી કમલ ભીલ, જેને જ્યોતિ સાથે પૂર્વે પ્રેમ સંબંધ હતો એવું જાણવા મળી રહ્યું છે.
જી સર. ગઈ તારીખ 12ના રોજ બારડોલી ટાઉન પોસ્ટ વિસ્તારમાં આવેલ તેન ગામના સીમ વિસ્તારમાંથી એક લોહી લુહાણ હાલતમાં સ્ત્રીની લાશ મળેલી, જેથી તાત્કાલિક બારડોલી ટાઉન પોલીસ સ્થળ પર પહોંચેલી અને તેમની સ્ત્રીની ઓળખ થતા જાણવા મળેલું કે તે પોતે તેન ગામના હળપતિ ફળિયાની અંદર રહેતા જ્યોતિબેનની લાશ છે. તે પોતે ત્યાં પોતાના બે બાળકો અને માતા સાથે રહે છે, પોતે વિડો છે. લાશની ઓળખ થયા પછી આ બેનના મધર જે છે એમને ધોરણસર ફરિયાદ લેવામાં આવેલી. ગુનાના 300 નવી કલમ બીએનએસની 103(1) મુજબ તેમની ફરિયાદ નોંધી તપાસ આગળ વધારવામાં આવેલી. તે દરમિયાન એવું જાણવા મળેલું કે આ બેન જે છે એ પોતે જશોદા હોટલની અંદર કામ કરતા હોય, એમની સાથે એક અન્ય રાજસ્થાનનો યુવક પણ કામ કરતો હતો, જેની સાથે એને પ્રેમ.